Hello friends, Janu the kitchen હાઉસમાં તમારું સ્વાગત છે. આજે આપણે બનાવશું સરસ મજાની ઇન્સ્ટન્ટ ઇડલી અને ઇન્સ્ટન્ટ ચટણી બનાવવાના છીએ અને સાંજ માટેનો બેસ્ટ નવો નવો નાસ્તો છે. હજુ સુધી જો તમે મારી ચેનલને સબસ્ક્રાઇબ ના કરી હોય તો મારી ચેનલને તમે ખૂબ ઝડપથી પહેલાં સબસ્ક્રાઇબ કરજો, જેથી આવનારા નવા વીડિયો તમારા સુધી તુરંત પહોંચી શકે. તો ચાલો જોઈ લે આપણે ફટાફટ રેસીપી. સૌપ્રથમ આપણે એક બાઉલ લેવાનું છે, તેમાં આપણે એક કપ જેટલો ચોખાનો લોટ છે તે લેવાનો છે. અત્યારે હું દોઢ કપ જેટલો ચોખાનો લોટ લઈ રહી છું. પહેલાં એક કપ લીધેલો અને પછી અડધો કપ લીધેલો છે. હવે તેમાં આપણે અડધા કપ જેટલો ઝીણો રવો આવે છે તે લેવાનો છે. હવે તેમાં આપણે એક કપ જેટલું દહીં લેવાનું છે અને અડધા કપ જેટલું આપણે પાણી એડ કરવાનું છે. હવે બધું સરસ રીતે આપણે મિક્સ કરી દઈશું. હવે આપણે તેમાં થોડું થોડું પાણી એડ કરીને સરસ મજાનું બેટર તૈયાર કરવાનું છે. તમે જોઈ શકો છો સરસ મજાનું બેટર તૈયાર થઈ ગયું છે. બસ આવું જ રાખવાનું છે અત્યારે. હવે તેને આપણે પાંચથી સાત મિનિટ માટે રેસ્ટ આપવાનો છે. જો તમારી પાસે સમય વધારે હોય તો દસથી પંદર મિનિટ તમે રેસ્ટ આપી શકો છો. હવે આપણે ઇન્સ્ટન્ટ ચટણી બનાવવાની છે. એક પેન લેવાનું છે, તેમાં આપણે એક ચમચી જેટલું અત્યારે તેલ એડ કરી દઈ. તેલ આવી જાય એટલે એક વાટકી જેટલા સિંગદાણા છે તે આપણે એડ કરી દઈ. એક વાટકી જેટલા દાળિયાની દાળ આવે છે તે લેવાની છે. હવે પેલા બંનેને સરસ રીતે આપણે રોસ્ટ કરી લેવાનું છે. હવે તેમાં આપણે એક નંગ લીલું મરચું છે તે એડ કરી દઈ, એક આદુનો ટુકડો છે તે એડ કરી દઈ અને અહીંયા મેં એક ચમચી જેટલી આંબલી લીધેલી છે અથવા તો એક કટકો આંબલીનો એડ કરવાનો છે. હવે બધું સરસ રીતે આપણે શેકી લેવાનું છે. હવે આ સરસ રીતે શેકાઈ ગયું છે. હવે તેને આપણે થોડુંક ઠંડુ થવા દેવાનું છે. હવે આ ઠંડુ થઈ ગયું છે. હવે એક આપણે મિક્સર જાર લેશું, તેમાં આપણે તેને એડ કરી દેવાનું છે. એકદમ સરસ મજાની ઈડલી સોફ્ટ અને સરસ મજાની જાળીદાર બનશે.
હવે તેમાં આપણે સ્વાદ અનુસાર નમક એડ કરવાનું છે અને બેથી ત્રણ ચમચી જેટલું આપણે અત્યારે પાણી એડ કરી દઈ. હવે ઢાંકણ ઢાંકીને આપણે સરસ રીતે ચન કરી દઈશું. તમે જોઈ શકો છો સરસ મજાનું ચન થઈ ગયું છે. આ ચટણી ટોપરાની ચટણીને પણ ભૂલાવી દેશે. હવે તેને આપણે એક બાઉલમાં કાઢી લેવાનું છે. તમે જોઈ શકો છો સરસ મજાની પેસ્ટ તૈયાર થઈ ગઈ છે. હવે આપણે તેને વઘાર કરવાનો છે. એક વઘારિયામાં આપણે એક ચમચી જેટલું તેલ એડ કરી દઈ. હવે તેમાં તેલ આવી જાય એટલે એક ચમચી જેટલી રાઈ એડ કરવાની છે. પાંચ ચમચી જેટલી હિંગ એડ કરી દઈ. એક ચમચી જેટલી અડદની દાળ એડ કરી દઈ. પાંચથી સાત મીઠા લીમડાના પાન છે તે એડ કરવાના છે. હવે આ વઘારને આપણે ચટણીમાં એડ કરી દઈશું. છે ને સરસ મજાની ઇન્સ્ટન્ટ ચટણી. જો ટોપરું ઘરમાં ન હોય તો આ ચટણી એકદમ ટેસ્ટમાં સરસ લાગે છે. હવે આ ચટણી તૈયાર થઈ ગઈ છે. હવે અહીંયા રેસ્ટ પણ અપાઈ ગયો છે. હવે તેને આપણે બે મિનિટ માટે ફેટી લેવાનું છે, એટલે જે આપણી આ ઈડલી છે સરસ મજાની સોફ્ટ બનશે. હા, તમને મારો વિડીયો અને મારી રેસીપી કેવી લાગે છે તે કોમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો. તમે જોઈ શકો છો એકદમ સરસ મજાનું લાઇટ થઈ ગયું છે. હવે તેમાં આપણે સ્વાદ અનુસાર નમક એડ કરી દઈ અને પાંચ ચમચી જેટલો ઈનો ફ્રૂટ સોલ છે તે એડ કરી દઈ. ઈનો એડ કરશો એટલે સરસ મજાનું એકદમ ફૂલાઈ જશે બેટર આપણું. તમે જોઈ શકો છો એકદમ સરસ મજાનું બેટર તૈયાર થઈ ગયું છે. હવે અહીંયા મેં ઈડલીનું સ્ટેન્ડ લીધેલું છે, તેને આપણે તેલથી ગ્રીસ કરી દેવાનું છે. આ બજાર કરતાં પણ એકદમ સસ્તી અને સરસ મજાની ઘરે સરસ રીતે ઈડલી તૈયાર થઈ જશે. હવે જે બનાવેલું બેટર છે તે આપણે એક એક ચમચા જેટલું અંદર મૂકી દેવાનું છે.
હવે આ સ્ટેન્ડ ભરાઈ ગયું છે ઇડલીનું. હવે અહીંયા સ્ટીમર પણ ગરમ થઈ ગયું છે. હવે તેમાં આપણે ઇડલીના સ્ટેન્ડને મૂકી દેવાનું છે. હવે તેને ઢાંકણ ઢાંકીને આપણે દસથી બાર મિનિટ માટે સ્ટીમ થવા દેવાની છે. દસથી બાર મિનિટ થઈ ગઈ છે. હવે આપણે ચેક કરી લઈ. આવી રીતના છરીની મદદથી ચેક કરી લેવાનું છે, ક્યાંય ચોટતી નથી અને એકદમ સરસ મજાની ઇડલી તૈયાર થઈ ગઈ છે. હવે થોડીક ઠંડી થાય પછી આપણે તેને અનમોલ કરશું. એકદમ ઇઝીથી નીકળી જશે, ક્યાંય ચોટશે નહીં. તમે જોઈ શકો છો, એકદમ સરસ મજાની જારીવાળી અને એકદમ ફૂલેલી સરસ મજાની સોફ્ટ ઇડલી તૈયાર થઈ ગઈ છે. એકદમ ઇઝીથી નીકળી જાય છે, તમને વિડીયોમાં દેખાય છે. અહીંયા મેં ચટણીને સર્વ કરી દીધેલી છે. હવે ઇડલીને ગરમા ગરમ આપણે સર્વ કરી દઈ. તો છે ને સરસ મજાની ઇન્સ્ટન્ટ ઇડલી અને ઇન્સ્ટન્ટ ચટણી. તો કેવી લાગી આજની મારી આ રેસીપી? તમે જરૂરથી લાઇક, શેર ઓર સબસ્ક્રાઈબ કરજો અને મને કોમેન્ટ પણ કરજો. ફરી મળીશું અવનવી રેસીપી સાથે, ત્યાં સુધી આવજો.